માત્ર ને માત્ર 5000 રૂપિયામાં 9 દિવસના ચણિયા ચોલી અને કેડિયા બુક કરાવી ગરબામાં ધૂમ મચાવો. તો હેલો ગરબા ગેલા ગુજરાતીઓ, તમારા માટે લાવ્યા છીએ ધમાકેદાર ઓફર. છેલ્લા 20 વર્ષથી ઘોડાસર અને મણિનગરમાં હેતલબા અને રાજવીબા મોટા પાયે હેવી કેડિયા અને ચણિયા ચોલી તથા નવરાત્રી માટેના મોતીના સેટ, પાઘડી, દુપટ્ટા વગેરેનું રેન્ટલ વેચાણ કરે છે. તેમજ લેટેસ્ટ ડિઝાઇન પ્રમાણે કસ્ટમાઇઝ પણ કરી આપશે. તો બુકિંગ શરૂ થઈ ગયું છે. વહેલા તે પહેલાંના ધોરણે અત્યારે જ બુક કરાવો. આટલું જ નહીં, આ ઉપરાંત રાજવીબાને ત્યાં લેટેસ્ટ સ્ટાઇલ બ્લાઉઝ, ચણિયાચોલી તેમજ દરેક પ્રકારના ડિઝાઇનર પીસ સ્ટીચ કરી આપવામાં આવશે. સાડી અને કાપડમાંથી પણ ક્રિએટિવ આઇટમ્સ બનાવી આપવામાં આવશે. જો તમે પણ આ રીતે રેન્ટલ બિઝનેસ શરૂ કરવા માંગતા હો તો હિના ફેશન ડિઝાઇન આ વખતે ચણિયાચોળી તથા કેડિયાનો સ્ટોક ખૂબ જ સસ્તામાં ડિસ્કાઉન્ટથી વેચાણ કરવાના છે. તો હમણાં જ સંપર્ક કરો. બાકીની ડિટેલ કેપ્શનમાં મેન્શન છે.